હુઈન હુઈન હુઈન. આગળ જો, આગળ જો, મોરે મોરો યુટર્ન યુટર્ન. હવે મારા યુટર્ન મોરે મોરાને એવું કેવું છે, ઈ ફાકા ફોજદારી કલાકાર એટલે સાહિત્યકારને, કે તું ડિફેન્ડર 150 150 હાકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા આપ્યા હતા? પૈસા? તું મીડિયામાં તારી રજૂઆત કરવા ગયો તો કે ડિફેન્ડરની એડવર્ટાઇઝ કરવા માટે ગયો તો કે હું ડિફેન્ડર 150 150 હાકું ઓ વાલા એમ? હવે તને કયા બાપે તને કાયદાની છૂટ આપી 150 150 હકાવવાનો? ત્યાં કોક રસ્તામાં કોઈ ભીખો ભીખો કચરાઈ ગયો હોત તો? હે, 150 150માં? મારે આ ફાકા ફોજદારિયાને એટલું કેવું છે કે ઓકાત હોય ને એટલા પગ ફેલાવાય. આ તો ભાઈ હવે ફંડ કે છે ને, દાન કર્યું, દાન કર્યું એમ. તો આજે દાન કર્યા પછી આ ભાઈ તો વિખરા. સિલેક્ટેડ ડાયરા કરવાનું કહેતા હતા, એની બદલે તો વિખરા. એક એક દિવસમાં બે બે ડાયરા મિત્રો, બે બે ડાયરા. હે, કઈ રીતના પોસિબલ છે? એટલે આને એમ કે ખામટું કમાઈ જ લેવું છે, અહીંથી લઈ લો, ત્યાંથી લઈ લો. એટલે ભાઈ તો પેલા હોય ને એટલું કરાય. આજે કોઈ એવા પ્રતિષ્ઠિત વ્યક્તિએ, જે ભગીરથસિંહ એક કહેવાય ને બહુ ખાનદાની માણસ છે, એવા માણસના પિતા પાછળ સારા કાર્ય માટે આજે એમણે ડાયરાનું આયોજન કર્યું હોય અને પછી આ ભાઈ ફાકા ફોજદારિયા ઘડીક 100 કિલોમીટર આમથી આમ હું 150 150 હાકીને કે હું ડિફેન્ડરે પોકી ન જાઉં એમ. અલા ભાઈ, તને કોઈ કાયદાએ છૂટ નથી આપી કે તારે તથ્ય જેવા કાંડ કરવા છે? હે, કોકને ઉડાડીને 150 150 હાંકવાનો પોતે ખુદ કબૂલે છે કે હું 150 150 હાકી હાકીને હું આવ્યો તો. અલા ભાઈ, તને છૂટ કોની આપી? અને ડિફેન્ડર વાળાએ તને કેટલા રૂપિયા આપ્યા? મારા બેટાને બધી બાજુ લડી જ લેવું છે. આમેય લઈ લેવા છે ને ત્યાંય લઈ લેવા છે ને પેલી જગ્યાએ લઈ લેવા છે ને. હે, મારા બેટો પણ સ્ટેજના પ્રોગ્રામમાંથી તો બહુ રાડો પાડી પાડીને કહેતો હતો, આપણા ભંગારભાઈ બિચારા એકલા ન પડી જાય યાર, એને કોઈ સપોર્ટ કરો યાર. તારો સપોર્ટ કરવા કોઈ આવ્યો યાર? તારો બાપ આવ્યો ખહુરિયો? ઈ ભંગાર આવ્યો સપોર્ટ દેવા? નીકળી જ પડ્યો તો. બેન દીકરીઓનું સ્ટેજ ઉપરથી બોલવું બહુ આસાન છે નહીં કે ખાંદામાંથી ભેંસ ઊભી થાય, છાતા ઉડાડે ને આમ કરે ને તેમ કરે. એટલે યાદ રાખવાનું, ક્યારેક ક્યારેક આપણા બોલેલા શબ્દ કહેવાય ને કે આપણું થૂકેલું ક્યારેક આપણા જ પગમાં આવે. કોકને તમે મોરે મોરો દેવાની વાત કરતા હોય ને, હે, માતાજીએ તને જ મોરે મોરો દઈ દીધો. યાદ રાખજે, ક્યારેક આપણા શબ્દ માતાજી તને છોડવાની જ નથી. ચામડી ચામડી ચૂથણીયો છું, ચામડી ચૂથણીયો. એવી ઘણી બેન દીકરીઓના તે નિહાકા લીધા છે. બિચારી મારે તો હું કેવાય, બ્રાહ્મણની દીકરીને તે નિહાકા લીધા છે. તારું ક્યાંય હારું નહીં, તને એક એક ગર્લફ્રેન્ડના પુરાવા તને આપું. બહુ શરીફાઈ ઠોકે છે સ્ટેજ ઉપરથી મને દબાઈ દેવી છે, ડેટકો બનાવી, હે તો દબાઈ દેજે ને મોરે વયો આવજો, વયો આવજે. હાલી જ છૂટો છે પાછો ડિફેન્ડરની એડવર્ટાઈઝ કરવા નીકળે છે. હટ હાડા ખહુરિયા. હે, તું તો માફીયું માંગી માંગીને આગળ આવ્યો છું. પાછો કે હું ગાળ, તારા જેટલી ગાળ તો વિડીયો લા કોલિંગમાં કોઈ ન બોલ્યું. મારા બેટો, તું શરીફ છું, દૂધનો ધોયેલો છું? કેટલી ગાળો બોલે મિત્રો, અર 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 અર, ડેલકા ચીંડો રાખી સાવન. હે, ઓછું દાન કરાય, આવા એક એક દિવસમાં બે બે ડાયરા લેવાની જરૂર ન પડે. ડિફેન્ડર ડિફેન્ડર કરતો ને એડવર્ટાઈઝ. હાલી છૂટો 150 150 કોકને અત્યારના જુવાનિયાને 150 હાંકતા શીખડાવે છે ગાડીઓ. હે, આવા ગુના કરતા શીખડાવે છે, મોરે મોરો દેતા બાંધતા શીખડાવે છે. પાછો કે અલા, અત્યારે આજકાલ કે કિસ્સો કેવી કરે યાર, ગળે ડાઘા પડી દે યાર. ઈ કે પાછો કે બગીચા હારા રાખો તો કોયલ આવે. પાછું કે સોનું ને હાથ વાર હોય તો સોનું આવે. આ છે તારું સાહિત્યકાર? હે, આ છે તારો મોટિવેશનલ? તું આવા ઇતિહાસ વાંચેસ સ્ટેજ ઉપર ચડી ચડી? ત્યાં કોઈ બેની દીકરીઓ નથી હોતી સ્ટેજ, ત્યાં કરે સ્ટેજ પ્રોગ્રામમાં? હે, આ તારી ખાનદાની છે? હાલી જ છૂટો છું પાછો. કિસ્સો કેવી કરે, ડાઘ પાડી દે. ઈ તારી બાયડીને ખબર હશે તને કેવા ડાઘ પાડી દે ગળે એમ. હા? મારા બેટો એડવર્ટાઈઝ કરવા નીકળ્યો તો ડિફેન્ડરની કે 150 150 હાકું કે લે. હાલી છૂટો ખહુરિયો. નીકળ. મોરે મોરો યુટર્ન યુટર્ન.